મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
મારે પૈસા ચારે આલે લ્યા?
હું કાલ હવારમાં આલ દઉં.
કાલ હવારમાં ના આલ્યા તો હું તાર ઘેર લેવા આવ્યો.
હારું.
હા.
વિપો, મારા પૈસા ચાલ આલે? હું હવાર આલ દઉં. હવારમાં આઈને ઉભો રહ્યો. માર ઘેર આજે હું તાર આલ દઉં. હારું. અને તાર ટોટિયા બાદ નથી. હારું.
વિકુ, મારા પૈસા ચાલ આલજો.
હું હવારમાં આલ દઉં.
ના, મારે હાલ જ જોવી.
હું હવારમાં આલ દઉં.
પણ મારા પૈસા આલો ને હાલ.
પણ હું હવારમાં આલ દઉં, કાલ હવાર. વિપો, મારા પૈસા ચાલ આલે? હું હવાર આલ દઉં. હવારમાં આઈને ઉભો રહ્યો. માર ઘેર આજે હું તાર આલ દઉં. હારું. અને તાર ટોટિયા બાદ નથી. હારું.
હવારમાં હારું નહીં થતું, મારા પૈસા આલજે ના નકર.
હારું.
શું થયું કાકા? શું થયું? શું થયું કાકા? શું થયું કાકા? એટલે આ કાકા તો મગજ જાતું રહ્યું. પેલા પૈસા માગવા આવતા હતા એટલે કાકાનું મગજ જતું રહ્યું.
વિકુ, એ વિકુ, પૈસા લાય મારા.
તમે પૈસા માગવા તો મગજ જતું રહ્યું.
માર ભેરું મગજ જતું રહ્યું?
હવ.
શું થયું ભેરું?
માં ગાડી તૂટી ગઈ, માં ગાડી તૂટી ગઈ, મારી ગાડી
મારા હવે પૈસા પૈસા જોતા નહીં, માર ભેરું વગી થઈ જાય એટલે બસ.
ગાડી તૂટી ગઈ.
નવી લાવો.
માં ગાડી તૂટી ગઈ.
લાવો, આરી જ લાવો.
ભમ્યું ભમ્યું, માં તાય ભમ્યું.
હા.
હા, આ શું એ ગુલ્લી બોમા.
શું?
આ ખાતો નહીં ગોડા તો.
રમકડા ભમકડા લઈને બેઠા.
આ ગોળા થઈ ગયા.
તૂટી ગયું હે.
શી ખબર, પૈસા માગ માગ.
મારા પૈસા, મારા પૈસા.
માં દાદી તૂટી ગઈ.
તો માગતા હોય જોયું અંકલ, તો હું જાઉં.
માં દાદી તૂટી ગઈ. માં દાદી તૂટી ગઈ.
એ કો મારા પૈસા.
નવી લેતા.
આયો આયો હાથી આયો, મારો હાથી આયો, પાટલે બેસી.
લે મગજ ગોળું થઈ ગયું મારા કાકા.
મારો હાથી આયો, પાટલે બેસીને આયો, મારો હાથી આયો, હાથી આયો.
એ તાર કાકા તો કે કાકા બેહી જો હવે, આ ગાડી રમો ગાડી.
ગાય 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 ગાય.
તાર કાકા નો અમે થઈ જાય એટલે હું પૈસા લેવા હાલ લુવાન વગે થાત.
બૂમ બૂમ બૂમ.
લાવો.
પેલા કાકા તો લેતો હતો.
ગાડી તૂટી ગઈ.
બજારથી નવી લાવશો. આરો, બજારથી નવી લાવશો કાકા.
ગાડી તૂટી ગઈ.
શું છે? આ વિકુ, મત લે, મત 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 કે મારા પૈસા ચલો છો લે તમે હો. મારા પૈસા ચલો. મારા પૈસા.
છોડો માં કાકા, છોડો છોડો છોડો.
રૂપો આવે લે. છોડ છોડ.
નહીં માર્યા કાકા, તમે નહીં માર્યા, નહીં માર્યા.
મતલબ આહા, આ શું થયું?
ગોડા થઈ જાય.
અલે આ પગે લગા થયું.
નહીં માર્યા. અલે આ તો ગોડા થઈ જાય. તમે એ દાડે ધૂણીને ગયા હતા ને એટલે આ ગોડા થઈ જાય.
હા.
હવે હું પોલીસમાં તમારું નામ લખાય.
એ ના, અલે આ તો યાર. ઓય. આ બાજુ મતલબ આ આ ગોવા બટકું ભરા લે તો બોલ્યા.
છોડ દો કાકા, છોડ દો.
હા, જો બટકું ભરી.
બેહી જાઓ કાકા, બેહી જાઓ. લો ગાડી રહી.
પૈસા.
આ તમે એ દાડે જ્યાં હતા ને ધૂણીને એટલે મારા કાકો ગોડા થઈ જાય.
હા. અત્યારે હવે એના વગર થાય એટલે હું પૈસા લેવા આવ્યો.
બજારમાં જ નવી લેવા જો.
એડા કમ્પ્લીટ કોમ આવી ગયો.
હવે આ બધા પૈસા માગવા નહીં રહ્યા, જતા રહ્યા.
પેલા સંજુ તો કોઈ બટકા ભર્યા હી.
પેલો કુલદીપ રહી ગયો એ.
કુલદીપ તો બચી ગયો, એનો જાતો રહે, નકર હું મારો તેને જુઓ મારો તેવો મારો જ ને. સંજુન જોઈ બટકા ભરો ને ખાઈ ગયો એને તો હું તો હવે હું ઊંઘું, કોઈ આવે તો ખાઈ લેજે કે હું ઊંઘું હવે. હા.
મારા કાકો ગોડા થઈ ગયા. બધા પૈસા માગવા હતા એટલે.
કેમ ગોળા થઈ જાય? કોઈ ગોળા નહીં આવતા હતા.
હા, ઉઘરાણી આવતા હતા.
અરે
ગાડી તૂટી ગઈ, ગાડી તૂટી ગઈ.
હેડો, હું લઈ આલું, હેડો.
ગાડી.
હું મારા ઘેર લઈ જઉં હો.
એકો મારા પૈસા ચારી હાલશો તમે? પૈસા ચારી હાલશો? પૈસા ચારી હાલશો? પૈસા વિકુ, મારા પૈસા ચારી હાલશો? પૈસા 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 લો. મારા પૈસા હાલ દેજો. આ આય અલા બટકું ભરે, છોડાવો મને.
અલે આ છોડા. લે હેડજો, અને દવાખાને લઈ લો, અને ઝાટકા લાવો, હેડો.
હાડો.
અલ્યા ગોળું પડવાનું તો ભારે પડ્યું.
એ તો હવે કરંટ લાવવા જ પડશે હવે.
અને તો કરંટ લાવો, હેડો.
હેડો હેડો.
આવો હેડો. હેડો.
અલે આગેવાન હોય તો લઈ જો.
અલે વાઈન બોડા થઈ જાય, ઝાટકા હલાવા લઈ જાય દવાખાને.
લે હેડો, મુયા આવું, હેડો.
આ રે ગાડી, હોમો બેહાડો, હેડો. આ હોમો બધા પાગલો જ ભર્યા.
આ પાગલ હે. અરે આગેવાન છોડાવો.
અલે તારે આ તો નાટક કરી લે.
એ માં પૈસા લાવો ફટાફટ. માં પૈસા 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 લાવો, પૈસા અમારા પૈસા લાવો.
એ મારા પૈસા લાવ.
એ લાવો.
નાટક ચમ કરતા હતા?
નાટક કરી નાટક.
પૈસા પૈસા પૈસા.
પૈસા હોય તો નાટક કરી હો.
હેડો ઘેર હેડો, હું તમને પૈસા આલું.
હા હેડો તાણી પૈસા હાલવા જ પડશે કે વળી જાહો.
હા, હાલતા નહીં.
આવું ઓન મગજ આવી ગયું
હવે આવી ગયું, મારે પૈસા લેવાના.
તો મારે લેવાના.
હમણાં લાલે જ નાટક કરતા હતા.
આ તો નાટક કરતા હતા.
ઓય ઓય ઉભા રહો, હું પૈસા લઈને આવું.
क्यों पैसा पैसा करते हो, क्यों पैसे पे तुम मरते हो?
પૈસા.
આ જરા વાત છે.
500.
પૈસા માગતે ને આવડતું કે ઉઘરાણી કરતે ને આવડતું? મને આવડે, હું તમને શીખવાડું છું એ મગાઈ.
હા, હડો કરતા, હડો કરો, હડો.
માર પૈસા, અરે માર પૈસા.
માર મત લે.
પૈસા લાય મારા. પૈસા લાય, પૈસા લાય.
કાલ આલ દ્યો, કાલ આલ દ્યો.
પૈસા લાય કે પૈસા લાય. તું પૈસા લાય મારા.
કાલ આલ દ્યો હું.
તું પૈસા લાય. કાલ આલ દ્યો, કાલ આલ દ્યો, કાલ આલ દ્યો.
એ બની ના આવો.
ઓય ભારો તમે.
બારો. એ બની ના આવો.
ઓય ભારો તમે.
બારો. પૈસા લાવો મારા પૈસા.
ચલો રાજી.
200 રૂપિયા.
લો.
માં પૈસા લાવો, પૈસા. માં પૈસા.
રાજી. એ મારા પૈસા લો. મારા પૈસા, મારા પૈસા લાવો. ચલો રાજી. 200, આ 300 લો, 300.
મારો તો જબ્બર નીકળ્યો. અરે, આ તો જબ્બર.
આ તો જબ્બર નીકળ્યો લ્યા.
તમારે હવે મન થાપો દેવા નારો નહીં. હેડો પરા. પૈસા
થાપો કાઢી એને તો પૈસા આલે ના કાઢી.
તો તમે તારી ઉઘરાણી કરતા જ નહીં આવડતું. હેડો પરા.
જોયું ખાલી ઘોડાનો કમાલ.
તો તાણી આ તો ચો નીકળ્યો.
હા, તમને પૈસા, તમને થાપોય મારી અને એને થાપો ના કાઢીને એને પૈસા તમને આલ દીધા. હવે કદી મને પૈસા મત આલજો પાછા.
હવે તો હવે
ના, ના, હવે કદી.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય
જય માતાજી.